રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લઈને રાજ્યની 542 જેટલી સામાન્ય એમ્બ્યુલન્સોનું સંચાલન 108 એમ્બ્યુલન્સ સેવાને સોંપવાનો નિર્દેશ કર્યો છે. દર્દીઓને એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ ખાતે રેફરલ કરવા માટે તેમજ નજીકના ઇમરજન્સી કેસમાં મદદ કરવા માટે આ તમામ નવીન 542 એમ્બ્યુલન્સનો 108 સેવા દ્વારા સંચાલન કરાશે. જેમાં રાજ્યના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની 118, સામૂહિક આરોગ્ય કેન્દ્રની 310, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની 59, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની 31 અને મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલની 21 મળીને કુલ 542 જેટલી નવીન એમ્બ્યુલન્સ હવે 108 સેન્ટર દ્વારા કાર્યાન્વિત થશે. રાજ્યમાં 108 એમ્બ્યુલન્સની સેવા હેઠળ કુલ 800 એએલએસ, બીએલએસ એમ્બ્યુલન્સ અને 38 ICU on wheels on road કાર્યરત છે. આ વર્ષમાં નવીન 119 જેટલી 108 એમ્બ્યુલન્સનો ઉમેરો થતાં કુલ 957 જેટલી 108 એમ્બ્યુલન્સ પ્રજાજનોની સેવામાં સમર્પિત થશે. આ નવા 542 એમ્બ્યુલન્સોના ઉમેરા સાથે રાજ્યમાં કુલ 1499 એમ્બ્યુલન્સ આકસ્મિક પરિસ્થિતિમાં ઉપલબ્ધ રહેશે. 542 એમ્બ્યુલન્સોની સેવાઓ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ હતી, જેને 108 મારફતે આ સેવામાં મૂકવાથી વાહનનો મહત્તમ ઉપયોગ કરી શકાશે, જેનાથી સામાન્ય કે ગંભીર ઇમરજન્સી તેમજ હોસ્પિટલથી અન્ય હોસ્પિટલ ખાતે દર્દીની રેફરલ સુવિધા બંને પ્રકારની જરૂરિયાતો માટે એમ્બ્યુલન્સ વાહનો સહેલાઈથી ઉપલબ્ધ થશે. Mumbai Samachar.